નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી આરટીઓમાં જનતા રેડ કરી ઉજાગર કરવામાં આવ્યું. વિડીયોમાં લાયસન્સ કાઢવા માટે જે ટ્રાયલમાં ફોરવીલ આવી હતી એ જાણીને બંને બાજુ ક્લચ, બ્રેક, એક્સીલેટર વાળી ફોર વ્હીલર ગાડી વિડીયોમાં ચોખ્ખી દેખાય છે અને બાજુમાં કોઈ અન્ય વ્યક્તિ બેસીને તે ગાડી ચલાવે એમ જણાઈ આવે છે. આ વિડીયોમાં ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠના ધ્યાને આવતા આજ રોજ બારડોલી ખાતે આરટીઓ કચેરી ખાતે આરટીઓ ઇન્સ્પેક્ટર બીપી લાઠિયા સાહેબનો આરટીઓ કચેરી ખાતે તારીખ ઓગણત્રીસ બનેલ ન્યૂઝના સંદર્ભે ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠના માધ્યમથી ઘણા સવાલો પૂછવામાં આવ્યા હતા. એમના તરફથી જણાવવામાં આવ્યું છે કે ડ્રાઇવિંગ સ્કૂલની ફોરવીલ ગાડીઓ હતી, બાજુમાં બેસીને કોઈ ચલાવતું ન હતું. ડ્રાઇવિંગ લાઇસન્સમાં ઘણી વખત યુવતીઓ, મહિલાઓ આવતી હોય છે, એમની સાથે એમના ભાઈ, એમના સગા વાલાઓ હોય છે. આરટીઓ કર્મચારી દ્વારા કોઈપણ ખોટું કામ કરવામાં આવ્યું નથી. વિડીયોમાં દર્શાવેલ ટેબલ અને કાગળ ફોર્મ હોય જેના ખુલાસા અંગે લાઠિયા સાહેબે જણાવ્યું હતું કે ઘણા આરટીઓ કચેરી આવે છે, ફોર્મમાં વિગત ભરવા અંગે સમજણ પડતી ન હોય તો કર્મચારીના અધિકારીઓ એમને મદદરૂપ થાય છે, તેમને સલાહ સૂચન આપવામાં આવે છે. એના માટે જ આરટીઓના કર્મચારી બેઠા હોય છે અને મદદ કરે છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં ઓનલાઈન ફોર્મ ડોક્યુમેન્ટ સબમિટ કરાયા એવી જોગવાઈ કરવામાં આવી છે, છતાં પણ જાગૃતના અભાવના કારણે ઘણા લોકોને એજન્ટો પાસે આવે છે. એજન્ટ એમનો મહેનતાણું ફી વસૂલી કરવામાં હોય છે, જેના કારણે લાયસન્સ માટે આવતા લોકોને લાયસન્સ ફી ખર્ચ વધી જ વધી જતો હોય છે. જો ઓનલાઈન પ્રક્રિયાથી ઘર બેઠા લાયસન્સ ઓનલાઈન ડોક્યુમેન્ટ સબમિટ કરે તો તેમને તદ્દન ઓછા ખર્ચમાં લાયસન્સ મળી જાય છે, છતાં પણ એમને કોઈ કરતું નથી. વિડીયોમાં જણાવેલ જે ગાડીઓ જોવા મળે છે તે ખરેખર એમાં બેસીને કોઈ ચલાવતું ન હતું. વાયરલ વીડિયો જે ચેનલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે તે ખોટા છે, પાયાવિહોણા છે. મીડિયાકર્મી દ્વારા ખોટી રીતે આક્ષેપ કરી બદનામ કરે છે. આ બાબતે તે ગંભીરતાથી ધ્યાને લઈ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
કે અહીંયા અનલીગલ તરીકે લાઇસન્સ બનાવવામાં આવે છે સાહેબ, તો એના વિશે જરાક માહિતી જોઈતી હતી સાહેબ.
ઓકે. જે આપણે માહિતી લઈ તો આપણે જે નિયત આપણે સરકારશ્રી દ્વારા જે ટેસ્ટની પ્રક્રિયા જે ફોલો કરવાની હોય છે, કે જેમ કે લર્નિંગ લાઇસન્સ પહેલાં કાઢવાનું હોય છે, એક મહિના બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એપિયર કરવાનું હોય છે. તો એ મુજબ જ્યારે અરજદાર એની એપોઇન્ટમેન્ટ અને નિયત સરકારી ફી ભરીને આવે તો ત્યારે જે ટેસ્ટ લેવાની પ્રક્રિયા હોય, ફરજ પરના અધિકારી દ્વારા એમને ટેસ્ટની પ્રક્રિયા લેવામાં આવે છે. એના સિવાય કોઈ એક્સ્ટ્રા કોઈ પૈસા લેવામાં આવતા નથી અને જે જે વખતે ટેસ્ટ લેવામાં આવે ત્યારે જ અધિકારી તરફથી સુનિશ્ચિત કરવામાં આવે છે કે આવો કોઈ બનાવ ના બને.
સર, જ્યારે જે ટેસ્ટ ડ્રાઇવિંગ કરવા માટે જે માણસોને બોલાવવામાં આવે તો એની જોડે બીજા જે માણસ છે તો એમાં એ ગાડીની બાજુમાં બે જે જેમ કે આપણે ડ્રાઇવિંગ હોય, કોઈ ઈકાળતો હોય, એવી રીતે અહીંયા ટેસ્ટ ડ્રાઇવિંગ આપવામાં આવે છે સાહેબ?
નહીં નહીં, આમાં જો તમે વાત કરો તો એના પછી અમે ટૂંકી અમારી તપાસ પણ શરૂ કરેલી છે આ બાબતે. અને જો વાત કરીએ કે વિડીયોની, તો વિડીયોમાં જે તમને શખ્સ દેખાઈ રહ્યા છે એમાં આપણું જે પ્રિમાઇસીસ છે તે સરકારી નથી, પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે. તો તમે તમારી વાહન જે રીતના પાર્ક કર્યા હશે એ રીતના બીજા લોકો પણ પાર્ક કરતા હોય છે. તો જે ફરજ પરના અધિકારી છે એને સો ટકા એ સુનિશ્ચિત કરવું જ પડે કે બાજુમાં કોઈ એક્સ્ટ્રા બિન સરકારી માણસ ના હોય અને જો ઇન કેસ એમાં કોઈ જાણવા મળશે તો ચોક્કસ પગલાં લેવામાં આવશે.
સાહેબ, અમને એમ માહિતી પણ છે કે સુરતથી જે આરટીઓમાંથી બધા લાયસન્સ બનાવવા માટે અહીંયા આવે છે, તો અનલગી અનલીગલ તરીકે અહીંયા આરટીઓમાં લાયસન્સ બને છે એવી કંઈ?
ના, તો તમે જો વાત કરો સુરતથી લાયસન્સ બનાવવાની, તો રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં આપણું જો એડ્રેસ હોય તો કોઈ પણ ડિસ્ટ્રિક્ટમાં આપણે અનુકૂળતા મુજબ લાયસન્સ કઢાવવાની બે હજાર ઓગણીસમાં જ્યારે આપણે નવો મોટર વ્હીકલ એક્ટનો સુધારો થયો તો આપણે એમાં લાયસન્સ નવું બનાવવાથી લઈને રિન્યૂ કરવાની વાત છે, એડ્રેસ ચેન્જ કરવાની વાત છે, કે જે પણ પ્રોસિજર છે તે ફેસલેસ સરકારે નક્કી કર્યું છે. ટેસ્ટ આપવાની હોય એમાં ચોક્કસ અરજદારને ઉપસ્થિત રહેવાનું હોય છે, પણ એના સિવાયની જે પ્રોસેસ છે તો એ તમારું લાયસન્સ પણ તમે જો અહીંયા સુરતનું હોય તો એ ભરૂચ છે, અમદાવાદ છે, કોઈ પણ જગ્યાએ અરજી કરીને જ્યાં પણ રહેતા હોય નજીક આરટીઓ પડતું હોય ત્યાં એ પણ આધાર કાર્ડના ઓટીપીથી તમે ઘર બેઠા એની સુવિધા લઈ શકો છો. તો એના અન્વયે જો કોઈ અરજદાર કોઈને લર્નિંગ લાયસન્સની જો નિયત પ્રક્રિયા પૂર્ણ કરીને આવે તો મેં જેમ આપને અગાઉ જણાવ્યું તેમ અધિકારી દ્વારા ચોક્કસ સુનિશ્ચિત કરીને કે કોઈ પણ પ્રકારની કોઈ ગેરરીતિ ના થાય એ પ્રમાણેના પગલાં લેવામાં આવતા હોય છે.
સાહેબ, આજે વિડીયોમાં એક શખ્સ દેખાય છે, એક માણસ દેખાઈ રહ્યા છે, તો એ લોકો એમ કહેતા છે કે ભાઈ આ જે પણ છે આપણે ટેસ્ટ ડ્રાઇવિંગ માટે માણસ મૂકીને ડ્રાઇવિંગ આપી શકીએ છીએ, તો એવું કશું બની શકે છે સાહેબ?
નહીં નહીં, એ બિન સરકારી માણસથી કોઈ પણ ટેસ્ટ લેવામાં આવતી નથી, એ આપણે સુનિશ્ચિત.
તો આપ શ્રીના જે માણસ છે, આપણા અધિકારી શ્રી છે, તો એ લોકોએ કાયદેસર જે આપણા લાયસન્સ હોય, લાયસન્સ ઉપર ફોર્મ ઉપર સાઇન કરેલી હોય, તો એ સાહેબશ્રીના સાઇન હતા અને લાયસન્સ બધા હતા, ફોટેજ બધા આવેલા છે વિડીયોમાં.
હમ હમ એ તમે વાત કરો સાઇન કે સિગ્નેચર, તો એની મેં તમને કીધું એમ કે અમે તપાસ ટીમ શરૂ કરી છે. તપાસના અંતે જે પણ આગળ આવે એના પ્રમાણે અમે અમારી આગળની કાર્યવાહી.
તો એ સાહેબશ્રી હમણાં નોકરી પર જાય છે હમણાં?
નહીં નહીં, અત્યારે અમારી વડી કચેરીમાંથી અઠવાડિયે ઓર્ડર આવતા હોય છે, જે પણ અમારે ઓફિસ રિલેટેડ કામ હોય છે એમાં, તો એ અત્યારે એમની અલગ ફરજ છે, તો એનું ફરજ એમની ત્યાં અત્યારે ડીએલ ટેસ્ટ ઉપર એમની ફરજ નથી.